નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત શહેરમાં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે, જેમાં બાળકોને આપવામાં આવતી શિષ્યવૃત્તિમાં ભેદભાવના આક્ષેપ, સરકાર દ્વારા શિષ્યવૃત્તિમાં અલગ નિયમો બનાવવામાં આવ્યા હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. સુરત શહેરમાં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવ્યો છે, જેમાં બાળકોને આપવામાં આવતી શિષ્યવૃત્તિમાં ભેદભાવ થવા હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. સરકાર દ્વારા શિષ્યવૃત્તિમાં અલગ નિયમો બનાવવામાં આવ્યા છે તેવા આક્ષેપ કોંગ્રેસ પક્ષ દ્વારા કરવામાં આવી રહ્યા છે. સુરતમાં ગુજરાત બહારના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ નથી મળતી. વિદ્યાર્થીઓને મળતી શિષ્યવૃત્તિને લઈ વાલીઓ દુવિધામાં છે, જેમાં કોંગ્રેસ દ્વારા વિરોધ કરી તમામને શિષ્યવૃત્તિ આપવા માંગ કરી રહ્યા છે. ત્યારે સુરત પાલિકાની તમામ શાળા બહાર વિરોધ કરવામાં આવ્યો છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.